નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચાર. આજે આપણે વાત કરીશું કે ગુજરાતમાં વાવાઝોડું એન્ટ્રી લઈ લીધું છે મિત્રો, કયા વિસ્તારમાં કેટલી તારીખે કેટલો વરસાદ આવશે મિત્રો, આજનો વિડીયો મિત્રો જાણવાના છે. તો મિત્રો સૌપ્રથમ વિડીયો જઈએ તો મિત્રો ભાવનગર છે, તાન છે, જામનગર છે, ગાંધડા છે, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, વલસાડ છે અને દ્વારકા જિલ્લા જેવા વિસ્તારોની મિત્રો આજના વિડીયો મિત્રો વાત કરવાના છીએ. અને વિડીયો ચેક સુધી જોજો અને મિત્રો વિડીયોમાં આજે મજા આવવાની છે. તો મિત્રો વિડીયો પર ચેનલ પર લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ભાવનગર જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો 8થી 10 દિવસની અંદર વરસાદ આવવાની શક્યતા હતી અને મિત્રો 8થી 10 દિવસની અંદર ભાવનગરમાં પણ વરસાદે એન્ટ્રી લઈ લીધી છે અને ત્યાં ભૂકા બોલાવી દીધા છે. તલાજા, પાલીતાણા જેવા વિસ્તારમાં પણ આજે પણ વરસાદ હતો અને મિત્રો ગાંધડા જેવા વિસ્તારમાં પણ આજે વરસાદ જોવા મળ્યો હતો. બારવાના છે અને દ્વારકા છે, રાનપર છે, બોટાદ છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને ત્યાં વાવાઝોડા પણ અત્યારે એન્ટ્રી લઈ લીધી છે અને ત્યાં સોની ગતિએ વાવાઝોડું ગોળ ગોળ ફરી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વાવાઝોડાએ પણ એન્ટ્રી લઈ લીધી છે અને મિત્રો નવરાત્રિ બગાડશે વાવાઝોડું. તો મિત્રો નવરાત્રિ બગાડી છે મિત્રો ગુજરાતમાં અને ત્યાં ખતરો જોવા પણ મળી રહ્યો છે મિત્રો. ભાવનગરની અંદર મિત્રો 8થી 10 કલાક સખત વરસાદ પણ આવ્યો છે મિત્રો. સવારથી લઈને સાંજ સુધી સખત વરસાદ ચાલુ પણ રહ્યો હતો મિત્રો. વાત કરીએ હવે કે ચોટીલા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. આવતીકાલમાં મિત્રો લીંબડી છે, રાનપર છે જેવા વિસ્તારમાં જોઈએ તો તાન, ચોટીલા છે અને મોરબી, સાવડી જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ વધારેમાં વધારે વરસાદ જોવા મળી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને જામનગર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે અને મિત્રો જ્યાં 29થી 30 તારીખ સુધીમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને મિત્રો વાત કરીએ હવે કે દાંદરાના, મોરવાના જેવા વિસ્તારમાં જોઈએ તો ભાટિયા જેવા વિસ્તારમાં મિત્રો આવતીકાલે વાવાઝોડું એન્ટ્રી લઈ શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ઓખા છે, દ્વારકા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ અને ત્યાં વાવાઝોડું આવતીકાલે પણ પહોંચી શકે છે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ત્યાં 5 દિવસ મોટું તોફાન અને વાવાઝોડું પણ રહેવાની શક્યતા ખૂબ જ વધારેમાં વધારે રહેવાની છે મિત્રો. અને ત્યાં આવતીકાલે વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને આપણી આગાહી પ્રમાણે ત્યાં વધારેમાં વધારે આગાહી આપણી સાચી પડી છે. તો ભાવનગર અને ભાણવડ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને બીજા વિસ્તારમાં જોઈએ તો કચ્છ છે અને જૂન જેલ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. પોરબંદર જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો 3 દિવસ ભારે આગાહી રહેવાની છે મિત્રો ગુજરાતની અંદર, ત્યાં કારણ કે ત્યાં વાવાઝોડાએ ગતિ ફેરવી છે અને મિત્રો ગુજરાતની અંદર વાવાઝોડાએ એન્ટ્રી લઈ લીધી છે. અને માનગોરો છે, ગાડુ જેવા વિસ્તારમાં જોઈએ તો માલિયા જેવા વિસ્તારમાં પણ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. કેશોદ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ ગુજરાતની અંદર મિત્રો વાવાઝોડાએ એન્ટ્રી લઈ લીધી છે અને મિત્રો મોરબી જેવા વિસ્તારમાં જોઈએ, મોરબી, હાલવદ અને માલવા જેવા વિસ્તારમાં, ચોટીલા, તાન છે જેવા વિસ્તારમાં પણ વાદળી એલર્ટ અત્યારે દેખાડવામાં આવ્યું છે મિત્રો. અને ત્યાં વાવાઝોડાની શક્યતા ખૂબ જ વધારે છે અને ફૂલ પવન સાથે વરસાદ આવવાની શક્યતા ત્યાં રહેવાની છે મિત્રો. કાડી છે, અને ગાંધીનગર છે, માનસા છે, અહેમદાબાદ છે, વિરમગામ છે, દાસદા જેવા વિસ્તારમાં પણ વધારેમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ત્યાં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે મિત્રો. અને અહેમદાબાદ છે, મહેસાણા છે, ધોલકા છે, નલસરોવર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે તે પણ સંવાદ દર્શાવવામાં છે મિત્રો. અને હવે મિત્રો વાત કરીએ કે આનંદ જેવા વિસ્તારમાં તારાપુર છે, આનંદ છે, વડોદરા છે અને કારજાન જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે મિત્રો. અને દાઝેલ જેવા વિસ્તારમાં આવતીકાલે વાવાઝોડું હતું ને અત્યારે મિત્રો જોઈએ તો ભરૂચ જેવા વિસ્તારમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને સુરત જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ વધારેમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને આવતીકાલે વરસાદ નહોતો અને હવે 2-3 દિવસની અંદર સુરતમાં પણ વરસાદ આવી શકે અને વાપી, વલસાડ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ દર્શાવવામાં આવી છે મિત્રો. અને હવે વાત કરીએ કે ગુજરાતની અંદર મિત્રો જોઈએ તો 100ની ગતિએ વાવાઝોડું પણ ફરી રહ્યું છે મિત્રો. અને ત્યાં વલભીપુરની અંદર મિત્રો અત્યારે અભી હાલમાં વરસાદ અને વાવાઝોડું પણ છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વલભીપુરની અંદર વાવાઝોડા એન્ટ્રી લઈ લીધી છે. શિહોર અને ભાવનગર જેવા વિસ્તારમાં મિત્રો 8થી 10 કલાક તોફાન પણ મચાવ્યું હતું. લાથી જેવા વિસ્તારમાં ભાવનગર જિલ્લામાં પણ મોટું તોફાન છે મિત્રો અત્યારે. અને હમણાં હું તમને બતાવું તો મિત્રો દ્વારકા જિલ્લામાં અને પોરબંદર જેવા વિસ્તારમાં આવતીકાલે વાવાઝોડું પણ એન્ટ્રી લઈ શકે છે મિત્રો અને બે તરફ ગતિ કરી શકે છે. અને મિત્રો જોઈએ તો ઉપરના વિસ્તારમાં જોઈએ તો લાખપત છે, નાલિયા છે, ભાડી જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવાય છે મિત્રો. ત્યાં 8થી 10 દિવસની અંદર તોફાન પણ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ભાવનગર વિસ્તારમાં પણ મોટું અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે ચેતી જજો મિત્રો. અને જોઈએ તો મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર મિત્રો મોટું તોફાન અને ત્યાં હાથીયો નક્ષત્ર પણ જોવા મળી શકે છે મિત્રો.